Welcome વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય, ધોરણ 11 આર્ટ્સ, મનોવિજ્ઞાન વિષયના નવમા ચેપ્ટરના સ્વાધ્યાયને આજે આપણે જોઈએ છીએ. તો નવમા ચેપ્ટરનું સ્વાધ્યાય એટલે બહુવિકલ્પ પ્રશ્નો, બરાબર? તો આજે આપણે બહુવિકલ્પ પ્રશ્નો જોઈએ તો સૌથી પહેલો પ્રશ્ન છે આપણા માટે, પ્રેરણા નહીં તો વર્તન નહીં, આ વાત કહેનાર વિદ્વાન કોણ? તો સાચો જવાબ છે ગેરેટ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઈરણ શબ્દનો કોણે સૌ પહેલાં ઉપયોગ કર્યો હતો? તો જવાબ આવશે વુડવર્થ. ત્રીજો પ્રશ્ન છે, પ્રેરણાને સીટી મોર્ગન કેવી ગણે છે? તો ચક્રીય. મોસ્ટ આઈએમપી છે, ચક્રીય. પછી ચોથું, કોના મતે સમૂહમાં રહેવાની વૃત્તિ સાહજિક હોય છે? તો મેકડુગલ. પછી પ્રેરણાને ચક્રીય કોણ ગણે છે? તો હમણાં જ આપણે ઉપર જોયું એમ મોર્ગન, સીટી મોર્ગન. પછી આવશે આવેગ માટેનો અંગ્રેજી શબ્દ ઇમોશન કઈ ભાષામાંથી આવેલો છે? તો લેટિન ભાષા. આવેગ એટલે સમગ્ર ચેતાતંત્રની ક્ષુબ્ધાવસ્થા, તો એનો સાચો જવાબ છે વુડવર્થ અને માર્કવિસ. આઠમો છે, આવેગનો દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો? તો સાક્ટર અને સિંગર. પછી નવમો પ્રશ્ન છે કે પ્લુટચિકના મતે, અહીંયા સોરી ખોટું લગાઈ ગયું છે, સાચો પ્રશ્ન છે પ્લુટચિકના મતે આવેગના મૂળભૂત પ્રકાર કેટલા? તો 8. આઠમાં નવમાં જવાબ આવશે 8. અને દસમો પ્રશ્ન છે, આવેગિક આંકની સમજૂતી કોણે આપી? તો ડેનિયલ ગોલમેન. તો અહીંયા આપણે પૂરા કર્યા આપણા 10 બહુવિકલ્પ પ્રશ્ન, બરાબર? હવે આપણે 1 માર્કના પ્રશ્નમાં જઈએ તો 1 માર્કનો આપણો પહેલો પ્રશ્ન છે કે પ્રેરણાની કોઈ પણ એક વ્યાખ્યા આપો. હવે સહેલી વ્યાખ્યા તો સૌથી પહેલાં ગિલફર્ડની છે, કેમ કે એ બારમામાં આવે છે. તો પ્રેરણા એ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને તેને પોષનાર વિશિષ્ટ આંતરિક તત્વ કે પરિસ્થિતિ એટલે પ્રેરણા. તો ગિલફર્ડની પણ ચાલે અને સીટી મોર્ગનની પણ ચાલે કે પ્રેરણા એટલે આંતરિક જરૂરિયાતમાંથી ઉદ્ભવેલ અને જરૂરિયાત સંતુષ્ટ થાય તેવા લક્ષ્ય તરફ અભિમુખ થયેલ વર્તન એટલે પ્રેરણા. તો બેમાંથી કોઈ પણ વ્યાખ્યા તમે લખી શકો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઈરણ એ શેનું સૂચન કરે છે? તો ઈરણ એ આંતરિક આવેગ, ઉત્તેજિત બળ કે દબાણનું સૂચન કરે છે. સાચો જવાબ, ઈરણ શેનું સૂચન કરે છે? તો ઈરણ છે એ આંતરિક આવેગ, ઉત્તેજિત બળ કે દબાણનું સૂચન કરે છે.
ઓકે, તો હું અહીંયા તમને જવાબ બતાવું છું પેજ નંબર 101 ઉપરથી. ઈરણ એ શેનું સૂચન કરે છે? પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે શારીરિક પ્રેરણાને કેવી પ્રેરણા પણ કહેવાય? તો એને પ્રાથમિક પ્રેરણા પણ કહેવાય. તો 102 પેજ ઉપરથી મેં તમને જવાબ લખાવ્યો. શારીરિક પ્રેરણાનું બીજું નામ એટલે પ્રાથમિક પ્રેરણા. પછીનો પ્રશ્ન છે કે સ્ત્રીના અંડાશયમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? તો સાચો જવાબ આવશે એ એસ્ટ્રોજીન્સ નામનો સ્ત્રાવ. બરાબર છે, સ્ત્રીના અંડાશયમાંથી એસ્ટ્રોજીન્સ નામનો સ્ત્રાવ ઝરે છે. પછી પાંચમો પ્રશ્ન છે કે સીધી પ્રેરણાના માપન માટે કઈ કસોટી? તો સાચો જવાબ આવશે TAT, અને એમાં ઇંગ્લિશ અને ગુજરાતી નામ લખવું હોય તો પ્રત્યક્ષ અધિજ્ઞાન કસોટી એટલે થીમેટિક એપરસેપ્શન ટેસ્ટ. આ એનો સાચો જવાબ છે સીધી પ્રેરણાના માપન માટે. પછી એમાં ને એમાં પ્રશ્ન પૂછ્યો TATનું પૂરું નામ લખો. તો મેં ઉપર હમણાં તમને કીધું ટી એટલે થીમેટિક, એ એટલે એ પરસેપ્શન અને ટી એટલે ટેસ્ટ. અને ગુજરાતી TATનું નામ થશે પ્રત્યક્ષ અધિજ્ઞાન કસોટી. અમે તમને 103 પેજ ઉપરથી જવાબ લખાવ્યો. ત્યાર પછીનો આપણો પ્રશ્ન આવશે જેમાં કોણે આવેગના સિદ્ધાંતો આપ્યા છે? તો આપણા સિલેબસ પ્રમાણે આવેગના સિદ્ધાંતો જેમ્સ લેંગનો સિદ્ધાંત અને કેનન બાર્ડનો સિદ્ધાંત, આ બંને વિદ્વાનોએ આવેગના સિદ્ધાંતો આપ્યા છે. બરાબર છે, તો પેજ નંબર 106 ઉપરથી જવાબ મળ્યો સાતમો. પછી આઠમો જવાબ છે આવેગના શારીરિક આધાર એટલે શું? તો જવાબ આવશે આવેગના અનુભવ વખતે થતા શારીરિક ફેરફારોને આવેગના શારીરિક આધારો કહેવાય. રેડી? આઠમો પ્રશ્ન, આવેગ અનુભવ દરમિયાન જે શારીરિક ફેરફારો થાય તેને આવેગના શારીરિક આધારો કહેવાય. નવમો છે ઇઝાર્ડના મતે આવેગના પ્રકાર કેટલા? તો ઇઝાર્ડે આવેગના પ્રકાર 10 આપ્યા છે, પણ ખાલી 10 શબ્દ લખીને અટકી ન જતા, ભેગા લખજો કે આનંદ, આશ્ચર્ય, ક્રોધ, ધૃણા, નફરત, ભય, અપરાધની લાગણી, શરમ, રસ અને ઉત્તેજના. આમ 10 ઇઝાર્ડે આવેગના પ્રકાર આપ્યા છે. પૂરું લખજો એટલે પૂરા માર્ક આવે. ઓકે, અહીંયા ઇઝ શબ્દ લખ્યો છે ત્યાં ઇઝાર્ડ શબ્દ આવશે. સોરી, સુધારી લેજો. નવમો પ્રશ્ન એ સાતમો નથી, નવમો પ્રશ્ન છે ઇઝાર્ડના મતે આવશે. પછી દસમો છે અંતર આત્માની કેળવણીનો સીધો સંબંધ, હૃદયની કેળવણીનો સીધો સંબંધ કોની સાથે છે? તો હૃદયની કેળવણીનો સીધો સંબંધ આવેગ નિયમન સાથે છે. જવાબ આવશે આવેગ નિયમન સાથે છે. અહીંયા આપણા 10 એક માર્કના પ્રશ્ન પૂરા થઈ ગયા. હવે આપણે જોઈએ 2 માર્કનો પ્રશ્ન, સત્તાની પ્રેરણાનો અર્થ બતાવો. ઓકે, તો સત્તાની પ્રેરણા એટલે વર્ચસ્વની પ્રેરણા.
એમાં મુરેના મતે આપીએ કે આપણી આજુબાજુના વાતાવરણમાં કાબુ મેળવવાની ઈચ્છા એટલે સત્તાની પ્રેરણા, જેમાં મોભો, પ્રતિષ્ઠા જોડાયેલા હોય અને બીજા કરતાં કંઈક ઊંચું સ્થાન મેળવવા માટે લોકો પ્રયત્નશીલ હોય, ઊંચો મોભો મેળવવા માટે, બીજા કરતાં વધુ સત્તા મેળવવા માટે પ્રયત્નશીલ હોય, એને સત્તાની પ્રેરણા કહેવાય. પછી આવશે બીજો પ્રશ્ન, શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાનો સમાવેશ થાય? ઓકે, તો આપણે સરસ રીતે જોઈ ગયા હતા. શારીરિક પ્રેરણામાં આવશે ભૂખ, તરસ, ઊંઘ અને જાતીયતા. જવાબ મળી ગયો, 4 પોઈન્ટ આવશે. પછી આવશે ભૂખ, એના ઉદ્ભવ માટેનું કયું કેન્દ્ર જવાબદાર છે? તો આપણને સ્વાભાવિક રીતે જ મગજનો કેન્દ્ર ભાગ એટલે હાઇપોથેલેમસ, અને હાઇપોથેલેમસમાં આવેલું એક્સ્ટ્રીમ લેટરલ, મેં તમને કરાવ્યું હતું ત્યાં પ્રશ્ન ટીક કરીને, તો 2 માર્કમાં છે. ભૂખ કોને લાગે? ભૂખ લાગે ત્યારે એના ઉદ્ભવની સૌથી પહેલી જાણ કોને થાય? તો મગજમાં આવેલું હાઇપોથેલેમસ અને એમાં આવેલું એક્સ્ટ્રીમ લેટરલ એ ભૂખના ઉદ્ભવનું જવાબદાર કેન્દ્ર છે. પછી જાતીયતા વિશેનો ભારતીય ગ્રંથ જે વિશ્વ પ્રસિદ્ધ છે. ઓકે, તો એમાં આપણે આખો જવાબ લખશું કે વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ એટલે વાત્સ્યાયન કામસૂત્ર અને એ લખનાર વિદ્વાન એટલે ઋષિ વાત્સ્યાયન. ઓકે, આ વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ છે. અહીંયા આપણા 4 2 માર્કના પ્રશ્ન પૂરા થયા. ત્યાર પછી પાંચમો 2 માર્કનો પ્રશ્ન એટલે સંલગ્નતાની પ્રેરણા વિશે મેકડુગલ શું જણાવે છે? તો સંલગ્નતાની પ્રેરણા એ કેવા પ્રકારની પ્રેરણા થઈ? તો કે મનોસામાજિક. અને મેકડુગલના મતે શું? તો તમારી પેજ નંબર 104 ખોલો અને ત્યાં મેકડુગલે કીધું છે કે સમૂહમાં કે અન્યના સહવાસમાં રહેવાની વૃત્તિ એ પ્રાણીમાં સાહજિક હોય છે. એટલે કે સમૂહમાં રહેવાનું કોઈએ શીખવવું નથી પડતું. માનવી આપોઆપ જ કુદરતી રીતે સહજ રીતે જ સંલગ્નતા ઝંખે છે, એટલે કે બીજાનો સહવાસમાં રહેવાની માનવીની ઈચ્છા હોય છે. તો આ મેકડુગલનો અર્થ થયો પાંચમો જવાબ. રેડી? 104 પેજ ઉપરથી મેકડુગલના મતે સંલગ્નતા એટલે સહવાસમાં રહેવાની વૃત્તિ સાહજિક છે. પછી આવશે સત્તાવાદી શાસકોના નામ લખો. તો મેં તમને ટીક કરાવ્યા હતા વિશ્વની અંદર જેની પાસે વધુ સત્તાની ઈચ્છા હતી એવા હિરણ્યકશ્યપ, રાવણ, હિટલર, મુસોલિન, સદામ હુસેન, આ બધા સત્તાની તીવ્ર ઈચ્છાવાળા શાસકો છે.
પછી આવેગની કોઈ એક વ્યાખ્યા આપો. હવે આવેગની વ્યાખ્યા આપવી હોય તો હમણાં આપણે સીટી મોર્ગનની વ્યાખ્યા જોઈ, એવી જ આવેગની વ્યાખ્યા મોર્ગને આપી છે કે તીવ્ર સુખદ અને દુઃખદ લાગણી કે જે કેટલેક અંશે શરીરની ક્ષુબ્ધાવસ્થામાંથી જન્મે છે. તો આવેગ એ તીવ્ર લાગણી છે જે શરીરની ક્ષુબ્ધાવસ્થામાંથી જન્મે છે અને આવેગ એક એવો મનોવ્યાપાર છે જે વ્યક્તિના ચહેરાના હાવભાવ કે ચેષ્ટાઓ દ્વારા પ્રગટ થાય છે. ઓકે, તમારે નાનકડી વ્યાખ્યા લખવી હોય તો વુડવર્થ અને માર્કવિસની, એટલે કે સમગ્ર ચેતાતંત્રની ક્ષુબ્ધાવસ્થા, એ પણ લખી શકાય. પણ 2 માર્કનો પ્રશ્ન છે એટલે મોટી વ્યાખ્યા સીટી મોર્ગનની. ચાલો, દ્વિઘટક સિદ્ધાંત આવેગનો કોણે આપ્યો છે? તો આવેગનો દ્વિઘટક સિદ્ધાંત એટલે પેજ નંબર 107 ઉપર બોધાત્મક આધારના પેરેગ્રાફમાંથી જવાબ લીધો છે. દ્વિઘટક સિદ્ધાંત સાક્ટર અને સિંગરે આપ્યો છે. આ પ્રશ્ન બહુ વિકલ્પમાં પણ હતો ને 1 માર્કમાં પણ હોઈ શકે. તો દ્વિઘટક સિદ્ધાંતમાં બે ઘટક કયા એમ જો તમને કોઈ પૂછે તો તમારે લખવું પડે કે આવેગના બે ઘટક, એટલે એક છે એ આવેગનો અનુભવ એટલે અને બીજું છે એનું અર્થઘટન. આમ બોધાત્મક પ્રક્રિયા દ્વારા આવેગ છે એ આપણી સામે રજૂ થાય છે. તો આવેગના મહત્ત્વના ઘટક યાદ રાખજો બરાબર. પ્રત્યક્ષીકરણ, સ્મૃતિ, અર્થઘટન એ આવેગના મહત્ત્વના ત્રણ ઘટક છે: પ્રત્યક્ષીકરણ, સ્મૃતિ અને અર્થઘટન. એને દ્વિઘટક સિદ્ધાંત એવું નામ આપ્યું છે. એટલે કે અનુભવથી આપણે શીખીએ છીએ કે કયા આવેગમાં કેવી સભાનતા હોવી જોઈએ. રેડી? પછી આવશે વિધાયક આવેગો સમજાવો. તો તમારે આખો જવાબ લખવો પડશે. પહેલાં તો હકારાત્મક લાગણી જેનાથી માનસિક શારીરિક સ્વાસ્થ્યની સ્થિતિ સારી રહે છે, જેમાં આવશે પ્રેમ, આનંદ, સુખ વગેરે. ચાલો, હવે આવશે 10મો પ્રશ્ન, સીધી પ્રેરણા એટલે શું? તો તમારે સીધી પ્રેરણાવાળો પેરેગ્રાફ જોવા માટે પેજ નંબર ખોલવા પડશે 103. ત્યાં સીધી પ્રેરણાનો અર્થ આપ્યો છે મેકલેલેન્ડે. તો સીધી પ્રેરણા એટલે જે જોખમ ખેડનારો હોય, આર્થિક ક્ષેત્રે જે નવું ક્ષેત્ર કંડારનાર સંચાલકો હોય, એને સીધી પ્રેરણાને કારણે એ લોકો કામ કરતા હોય છે. તો જેનામાં ધન કમાવાની કે નફો મેળવવાની તીવ્ર ઈચ્છા હોય, સફળ થવાની તીવ્ર ઈચ્છા હોય, જેને વિકાસ કરવો હોય, એવા લોકોમાં સીધી પ્રેરણા વધારે છે. તો સીધી પ્રેરણાનો અર્થ આપણે અહીંયા મેકલેલેન્ડના મતે એમ કરીને લખી શકીએ.
જોકે સીધી પ્રેરણાવાળા વ્યક્તિના લક્ષણો એ અલગથી 2 માર્કમાં પૂછાય અને એવા વ્યક્તિઓના નામ એ પણ ઉદાહરણ રૂપે એક એક માર્કમાં પૂછાય, તો આપણે ત્યાં પ્રશ્ન વધારે ટીક કરી શકશું. સીધી પ્રેરણા વ્યક્તિની અંદર ઉન્મત્તતાના ધોરણો પ્રાપ્ત કરવા માટે વ્યક્તિને પ્રેરે અને ગુણવત્તાના આદર્શોને ધ્યાનમાં રાખીને સફળતાના શિખર સર કરે એટલે સીધી પ્રેરણા. ઓકે, ત્યાર પછી આપણે જોઈએ તો ટૂંકનોંધ લખો એમ કરીને પ્રશ્ન પૂછાય, પણ સ્વાધ્યાયની જે ટૂંકનોંધ છે એમાં આપણે 2 વધારાની ટૂંકનોંધ લખશું. 5 માર્કના પ્રશ્નની જે રજૂઆત છે એ આપણે 3 માર્કમાં કરશું. તો પહેલાં તો ભૂખની પ્રેરણા, જાતીયતાની પ્રેરણા એ બે બરાબર છે. આવેગના શારીરિક આધારો એ 3 માર્ક અને બોધાત્મક આધારો નાનકડો પ્રશ્ન છે, છતાંય આમાં સ્વાધ્યાયમાં આપ્યો છે, તો ચોથી ટૂંકનોંધ છે ને એ 2 માર્કમાં કરી નાખો બોધાત્મક આધારને. અને પ્રેરણા અને આવેગ વચ્ચેનો સંબંધ કેમ લખાય એ હું તમને ટૂંકમાં બતાવી દઉં. તો પહેલાં પ્રેરણાનો અર્થ, પહેલાં અર્થની દ્રષ્ટિએ બે વચ્ચે સંબંધ. તો પ્રેરણાનો અર્થ શું છે અને આવેગનો અર્થ શું છે, બેના અર્થ લખો. એક છે એ પ્રેરણા એટલે એક જાતનો મોટિવેશન અને આવેગ એટલે ઇમોશન. તો બે વચ્ચેનો અર્થ, બેનો અર્થનો તફાવત. પછી પ્રેરણાના પ્રકાર અને આવેગના પ્રકાર, પછી પ્રેરણાની અસર અને આવેગની અસર. એટલે અર્થ જુદા છે, બેનો પ્રકાર જુદા છે, બેની અસર જુદી છે, પણ છતાંય બે વચ્ચે સંબંધ છે કે જો વિધાયક પ્રેરણા હોય તો પ્રેરણા સરસ રીતે સંતોષાતી હોય તો વિધાયક આવેગ આવે, અને જો પ્રેરણા સરસ રીતે ન સંતોષાતી હોય તો નિષેધક આવેગ આવે. એટલે પ્રેરણા અને આવેગ પરસ્પર જોડાયેલા છે. ત્યાર પછી આવશે સવિસ્તાર પ્રશ્નોની સમજૂતી આપો. તો એમાં આપણે પહેલો પ્રશ્ન છે પ્રેરણા ચક્રીય છે, એટલે પ્રેરણા એટલે શું અને એ ચક્રીય છે એમ ભેગું પૂછાય ને તો 5 માર્ક. પણ આપણે અહીંયા ખાલી પ્રેરણા ચક્રની સમજૂતી એમ કહીએ તો 3 માર્ક. એટલે તમારે લખવાનું કે પ્રેરણાનો અર્થ 2 માર્કમાં અને ચક્રની સમજૂતી એ 3 માર્કમાં. પછી આવશે શારીરિક પ્રેરણાના કોઈ પણ 2 પ્રકાર. એવું નહીં કરીએ, આપણે ત્રણેય પ્રકાર સમજાવશું. પણ આ શું કામ નહીં સમજાવીએ, કેમ કે એ ટૂંક નોંધમાં આવી ગયા છે. ભૂખ આવી ગઈ છે, હમણાં થોડી વાર પહેલાં જોયું એમ કે ભૂખનો પ્રકાર આપણે જણાવી દીધો, અને ત્યાર પછી જાતીયતાની પ્રેરણા એ પણ આપણે સ્વાધ્યાયમાં ટૂંકનોંધ આપી હતી એટલે ટૂંકનોંધમાં જોઈ લીધું. તો ભૂખ અને જાતીયતા ન લખીએ તો બાકી એક જ વૈધી તરસ, એટલે આપણે ત્યાં ટૂંકનોંધ લખજો. શારીરિક પ્રેરણાની એક જ ટૂંકનોંધ બાકી રહી છે, એટલે બીજો પ્રશ્ન નહીં લખો તો ચાલશે, એમાંથી એક જ ટૂંકનોંધ લખજો. 2 અગાઉ આવી ગઈ ને ત્રીજી લખી નાખો ટૂંકનોંધ ત્યાં, તો 2 વાર ન થાય.
ઓકે, તો ત્રણેય શારીરિક પ્રેરણા ટૂંક નોંધમાં વહી ગઈ, ભૂખની, તરસની અને જાતીયતાની. હવે લખો મનોસામાજિક પ્રેરણા. તો મનોસામાજિક પ્રેરણાનો બે જ માંગી છે, પણ આપણે ત્રણેય લખશું એમાં, સિદ્ધિની, સત્તાની અને સંલગ્નતાની. એટલે 5 માર્કનો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન 5 માર્કમાં મોસ્ટ આઈએમપી. ત્રણેય શબ્દો લખશું આપણે, સિદ્ધિ, સત્તા અને સંલગ્નતા. ઓકે, પછી આવેગનો અર્થ અને પ્રકાર. તો અર્થ આપો એ અલગથી 2 માર્કનો પ્રશ્ન અને પ્રકાર લખો એ અલગથી 3 માર્કની ટૂંક નોંધ. તો હું તમને ચોથા પ્રશ્નમાં બે જુદા પાડીને બતાવું છું. તમે 2 માર્કમાં આવેગનો અર્થ લખો અને 3 માર્કમાં આવેગના પ્રકાર લખો. તો આવેગના પ્રકાર અત્યાર સુધીમાં 3 વાર ટૂંક નોંધમાં પૂછાઈ ગયા છે. અને પછી આવશે આવેગ નિયમનની પદ્ધતિઓ બધી, મોસ્ટ આઈએમપી 5 માર્કનો પ્રશ્ન. ચાલો, અહીંયા આપણો પ્રશ્ન પૂરો થાય છે સ્વાધ્યાયનો. Thank you. આ સાથે જ આપણી મીટિંગ પૂરી કરીએ.